ધનતેરસના શુભ અવસરે લોકોએ સોના ચાંદીની કરોડો રૂપિયાની ખરીદી કરી. ધનતેરસના પાવન અવસરે શુભ મુહૂર્તમાં સોના ચાંદીની લોકો ખરીદી કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ શહેરના જ્વેલર્સમાં મોટી સંખ્યામાં લોકોએ સોના ચાંદીની ખરીદી કરવા પહોંચ્યા હતા અને આજના શુભ દિવસે કરોડો રૂપિયાના સોના ચાંદીની ખરીદી કરી હતી.
એ જ ત્રણ ચારસો અને ત્રણ પાંચસો વજનમાં બહુ ફેર નથી. હવે ડિઝાઇન જોવાની મેઇન કઈ ગમે. ભાઈ રાખો ને, આપણે કઈ
સંદીપભાઈ, પાકું બિલ બનાવી દો.
તમને વધારે કઈ ગમે?
ના, આ કડો તો રહેવા જ દે, પણ નીચે છે ને તમને લૂચકો બીજો.
કઈ હારી લાગે છે, હવે કન્ફ્યુઝ ન થતા. આ કઈ મોટી નથી ને ઓલી નાની નથી. બે બે રીતે આ ડિઝાઇનર પીસ છે. આમાં શું છે? મેં તને કીધું બે રાખવી તો
મને હર્ષદ પોતાને ઓળખ કરી દો.
બે રીતે બે.
મારું નામ મયંક સોની, મારુતિ જ્વેલર્સ ઢસાવાળા, વાઘાવાડી રોડ ઉપર મારો શોરૂમ છે. છેલ્લા ઘણા સમયથી સોના અને ચાંદીમાં ભાવ વધારો ઘણો બધો થઈ ગયેલો છે, તો લોકોમાં ઘણા સમયથી વિચારતા હતા કે શું કરવું, ભાવ વધે છે તો અત્યારે ખરીદી કરવી, પછી ખરીદી કરવી. પણ અત્યારે જેને કહેવાય કે ધનતેરસ એટલે સારામાં સારું મુહૂર્ત, તો લોકો સવારથી જ મુહૂર્તમાં ખરીદી માટે આવી ગયા છે અને ભાવ વધારે છે છતાંય લોકો ખરીદી કરે છે, કારણ કે લોકોને વિશ્વાસ છે સોના અને ચાંદીમાં સૌથી બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ ગણાય એટલા માટે. અને અત્યારે મંદી હોવા છતાંય મંદી હોવા છતાંય લોકો બુલિયનમાં પણ રોકાણ કરે છે અને ઘરેણામાં પણ રોકાણ કરે છે. ભલે મજૂરી દેવી પડે છે પણ ઘરેણામાં પણ રોકાણ કરે છે, જેથી એ પહેરા પહેરાય પણ ખરી અને ભાવ પણ વધે, બંનેની વસ્તુ એમાં અનુકૂળ આવે એ પ્રમાણે લોકો પોતપોતાના બજેટ પ્રમાણે ખરીદી કરે છે. છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે, પણ અત્યારે ધનતેરસ અને નક્ષત્રમાં ખૂબ સરસ ઘરાકી રહી છે.
કેવા પ્રકારના ઘરેણાઓ આવવા?
ઘરેણા ઘરેણામાં અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગ છે હેરિટેજ જ્વેલરી છે, કલકત્તી જ્વેલરી છે, એન્ટિક જ્વેલરી છે. બધામાં અત્યારે સૌ સોના લોકોનામાં જેવી ચલણ હોય એ પ્રમાણે ખરીદી થાય છે.